હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 8 વાર્ષિક પરીક્ષાનું પેપર જે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા લેવાયેલ છે, જેનો વિષય છે સંસ્કૃત ધોરણ 8, 22/4/2024ના રોજ લેવાયેલ છે. કુલ ગુણ છે તેના 80. તો આ પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું. જે વિદ્યાર્થી પહેલી વાર મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયો આવે તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે તેનાથી જાણકાર રહો. તો પ્રશ્ન 1 છે, કાવ્ય પંક્તિ શ્લોકનું અનુલેખન કરો. તો અહીંયા કાવ્ય પંક્તિ એટલે કે જે શ્લોક આપેલો છે તેનું અનુલેખન કરવાનું છે, એટલે કે સારા અક્ષરે તે લખવાનું છે. બ વિભાગ છે તેની અંદર છે ફકરાનું અનુલેખન, તો પછી ફકરો પણ સારા અક્ષરે લખવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈશું પ્રશ્ન 2, સંસ્કૃતમાં જવાબ લખો. તો અહીંયા સંસ્કૃતમાં 5 પ્રશ્નો આપેલા છે, તેના જવાબ મેં સામે લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. મશક કી કરોતિ, મશક ગાન કરોતિ, સ્પૃશતિ દશતિ ચ. માઉ માઉ ક વદતિ, બિડાલહ મ્યાઉ મ્યાઉ કરોતિ. રથ કી ચલતી, રથ વાયુવેગન ચલતી. વદને વદને હાસ કદા ભવતી, વદને વદને હાસ પ્રભાત કાલે ભવતી. સિંહ કસ્ય વધમ અકરોત, સિંહ મકરસ્ય વધમ અકરોત. ત્યારબાદ પ્રશ્ન 3 છે, નીચેના વિષય પર 4થી 5 વાક્યમાં સંસ્કૃતમાં ટૂંક નોંધ લખો. તો પહેલું છે પ્રભાત વર્ણનમ, બીજું અક્ષરધામ વર્ણનમ અને ત્રીજું મહાત્મા મંદિર વર્ણનમ. તો અહીંયા અક્ષરધામ વર્ણનમ મેં લખેલ છે, વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. અક્ષરધામ વિશે અહીંયા 4-5 વાક્યો લખેલા છે. ત્યારબાદ મહાત્મા ગાંધી મંદિર વિશેના છે, બીજી જે ટૂંક નોંધ છે તેના વિશે તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 4 છે. 4નો અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્યો બનાવો. સુરેશઃ પુસ્તકમ, તો કૌંસમાં જે શબ્દ આપેલો છે તેના આધારે ઉદાહરણમાં શું બનાવેલ છે? સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. તો અહીંયા કૌંસમાં પહેલામાં આપેલ છે નરેશ શૈત્યમ, તો નરેશસ્ય શૈત્યમ અસ્તિ. બીજામાં રોનકસ્ય કંબલમ અસ્તિ. ત્રણમાં આરવઃ, તો આરવસ્ય લેખની અસ્તિ. ચારમાં મહેશસ્ય ફલમ અસ્તિ.
ત્યારબાદ પ્રશ્ન 4નો બ છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્યો બનાવો. તો જે ઉદાહરણમાં આપેલું છે મંદ ચલતી સમીરહ, તો ઉપર કૌંસમાં છે મૃગઃ, નકુલઃ, મગર, મકર, ભલ્લુક. તો આપણે તે રીતે બનાવવાના છે. તો શીઘ્ર ચલતી મૃગ, મંદ ચલતી નકુલ, શીઘ્ર ચલતી મકર, મંદ ચલતી ભલ્લુક. આ રીતે ઉદાહરણ મુજબ આપણે વાક્યો બનાવ્યા. ત્યારબાદ પ્રશ્ન 5નો અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. 1. કાગડો, કાકહ કહેવાય અને વાયસહ કહેવાય. બંનેમાંથી કોઈ પણ શબ્દ તમે લખી શકો છો. ત્યારબાદ લુચ્ચું તો ખલ, આંખ તો નેત્રમ, બળદ તો વૃષહ. ત્યારબાદ આગળ જોઈશું આપણે તેનો બ વિભાગ, નીચે આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃત ભાષામાં લખો. ગાંધીનગર ગુજરાત રાજ્યની રાજધાની છે. તો ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. અહીં અક્ષરધામ નામનું વિશાળ મંદિર છે. એતત અક્ષરધામ નામક વિશાલમ મંદિરમ અસ્તિ. 3. મારા બાગમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો. તો આ વિદ્યાર્થી મિત્રો, ચિત્ર આપણે જોઈ શકીએ છીએ, તેના આધારે 4થી 5 વાક્યો આપણે લખવાના છે. તો આપણે અહીંયા લખીશું. 1 નંબર પર વૈભવ દીર્ઘલડન કરોતિ. 2. સચિન લોહગોલકમ ક્ષિપતિ. 3. બાલા કબડ્ડી ખેલંતી. 4. ત્રયઃ બાલાઃ ધાવંતી. 4. અન્યાઃ બાલાઃ ક્રીડાઃ પશ્યંતી. તો આ રીતે એના વાક્યો બનાવ્યા આપણે. ત્યારબાદ આગળનો પ્રશ્ન 7, નીચે આપેલ વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ વર્તુળની અંદર બધા અલગ અલગ શબ્દો આપેલા છે, તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો આપણે જોઈશું વાક્યો. ક્રીડઃ કંદુકઃ ક્ષિપતિ, ધાવકઃ ધાવનમ કરોતિ, શબાના લેખમ લિખતિ, માતા ભોજનમ કરોતિ, રાધા અભ્યાસમ લિખતિ, લેખક લેખ લિખતિ, કૃષકઃ બીજમ વપતિ, શિક્ષકઃ પાઠમ પઠયતિ પાઠયતિ, શબાના ક્રીડનકમ ક્ષિપતિ. ત્યારબાદ પ્રશ્ન 8, નીચે આપેલ શ્લોક કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો અહીંયા 4 શ્લોક આપેલા છે, તો તેના અર્થ એટલે કે તેની પૂર્તિ આપણે જોઈશું. પહેલો છે તેનો, પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથિઃ ચલતિ વાયુવેગેન પદમેકં ન ગચ્છતિ. બીજો છે, ભોજનાંતે ચ કી પેયમ જયંતઃ કસ્ય વૈ સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્ર શક્રસ્ય દુર્લભમ. ત્રીજા નંબરનો શ્લોક છે, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્ને ન સા વિદ્યા ન તદ ધનમ. 4 નંબરનો છે, ગડા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા. ત્યારબાદ પ્રશ્ન 9 અ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં 4 3 ઓપ્શન આપેલા છે, ત્રણમાંથી એક ઓપ્શન સાચો છે, ખાલી જગ્યા તેના આધારે આપણે પૂરીશું. 1, સિંહ માત્રા વાલેન સહ સર્વત્ર ભ્રમણમ અકરોત. તો પેલી ખાલી જગ્યામાં સહ જવાબ આવશે. બીજી ખાલી જગ્યા જયઃ ખાદતી વિજહ અપી ખાદતી, જવાબ શું આવશે? અપી. 3, યત્ર ગોલકમ અસ્તિ તત્ર ચક્રમ અપી અસ્તિ. તો અહીંયા ખાલી જગ્યામાં તત્ર આવશે. 4 નંબરની ખાલી જગ્યા છે, અત્ર એકમ સર્પગૃહમ ચ અસ્તિ. તો તેનો જવાબ છે ચ. ત્યારબાદ બ તેનો વિભાગ છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે ગંતુમ, બીજી ખાલી જગ્યામાં ખાદિત્વા, ત્રીજી ખાલી જગ્યામાં કૃત્વા અને ચોથી ખાલી જગ્યામાં ભૂત્વા. તો આ રીતે 4 ખાલી જગ્યાનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રશ્ન 10, જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ આપેલો છે. અત્યારે મેં નિશાની કરીને બતાવેલ છે. તમારે સાચું જોડકું જે હોય તેનો સાચો જવાબ સામે જે આવે તે જ લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. આ રીતે જોઈન્ટ કરવાના નહીં. અત્યારે મેં તમને સમજાવવા માટે આ રીતે જોઈન્ટ કરીને બતાવેલ છે તેનો સાચો જવાબ. તો ગત્વા તો જાય છે, વંદનીયા એટલે વંદનીય, અગચ્છત એટલે ગયો, સ્મરણીયમ એટલે સ્મરણ કરવું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 1થી પ્રશ્ન 10 સુધીનું સોલ્યુશન આપણે જોયું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો મારો વિડીયો તમને કેવો લાગ્યો. ધોરણ 8ના બીજા વિષયના પેપરના સોલ્યુશનનો જો તમારે વિડીયો જોવાનો બાકી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, તેના આધારે તમે બીજા વિષયના પ્રશ્ન પેપરનું સોલ્યુશન જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, આવજો.